તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી છે અને સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. અનરાધાર વરસાદ થતાં જ જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઈડર, વડાલી અને ખેડ બ્રહ્મામાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા, જ્યાં વાસણા કંપા વિસ્તારમાં પણ આવેલા ખેતરોની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખેતરોમાં પાણી ફરી વળતાની સાથે ખેતીમાં મોટા પાયે નુકસાન થયું છે. ખેડ બ્રહ્મા વિસ્તારમાં 5 ઇંચથી વધુ વરસાદ થતા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ભારે વરસાદને કારણે ભમરા ગામ સંપર્ક વિહોણું બન્યું. તો હરણાવ તબક્કા 1 ઓવરફ્લો થતા જ નદીમાં બનાવેલા ડીપ ધોવાઈ ચૂક્યા છે. તો સાથે સ્થાનિકો જીવના જોખમે અવરજવર કરવા પણ મજબૂર થયા. ઈડરના કડિયાદરામાં પણ લોકોના ઘરોની અંદર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે. પરંતુ પાણી ભરાવાની આ સમસ્યા ઉકેલવા માટે તંત્રના પેટનું પાણી સુદ્ધા નથી હલી રહ્યું.
છે, ગામ પણ છે, સ્કૂલ પણ છે, એના સિવાય કોઈ બીજી વસ્તુ છે જ નહીં. અહીંના બાળકોને ભણવાની તકલીફ પડે છે. પાંચમું ધોરણ અહીંયા પાસ થાય છે, પછી આગળ જવા માટે પરોસડા કે નાકા જાય છે, એ પણ હાલત કફોડી છે. ચોમાસામાં એક નાનું એવું આ લોકોએ પુલિયું બનાવ્યું છે, પણ તો એ વિપરીત અસર કરે છે, એનાથી તો લપસી જવાય છે અને તણાઈ જવાનો ભય રહે છે. હું છેલ્લા 2 વર્ષથી અહીંયા શિક્ષક તરીકે નોકરી કરું છું. હું પણ એક વખત તણાઈ ગયેલો છું આ પરિસ્થિતિમાં.
અમે આ પુલ છે પણ શું કહે, પુલ ઉપર જાવું શું કરીને આ જીવ જોખમમાં મેલીની હદાયત સમ કઈ જવાનું, પેલી કોઈ ઢોરો ઘર બધું ઢોરની ખોડ સમ કઈ નાલવું, જાવું સમ કઈ કરિયાણું સમ કઈ લેવું.
અમારે આ ગામ ભમરા ગામ કરીને નામ છે ને, એ દૂધ હલવા નથી જવાતું, ઢોરો સાર પૂરો નથી થતો, આગળ ને દવાખાના માટે નથી જવાતું કોઈ બી બાબતથી, ને હજી કોઈ આવતા નથી. છોકરા ભણવાનું શિક્ષક બગાડે છે ને છોકરા નહીં એકતા, આગળ પાછળ કોણ જાય, ખેંચાઈ જાય છે ને પોલ બનાવેલું છે પણ નાનું બનાવેલું છે.
સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ખેડબ્રહ્મા હરણાવ જળાશયમાંથી પસાર થતું આ જે હરણાવ તબક્કા 1 છે કે જ્યાં હરણાવ તબક્કા 1ની અત્યારે જે પાણીનો ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે પાણીનો પ્રવાહ વધ્યો છે, જેને લઈ જે હરણાવ તબક્કા 1 પાસેથી જે પસાર થતું ભમરા ગામ છે કે જ્યાં 150 કરતાં વધુ લોકોની વસ્તીનું રહેઠાણ ધરાવે છે. જ્યારે પણ આ હરણાવ તબક્કા 1ની અંદર ઉપરવાસમાં વરસાદને પગલે પાણીનો પ્રવાહ આવતો હોય છે, જેને પગલે જે સ્થાનિક રહીશો છે તે ઢોર ઢાખર સહિત જે દૂધ અને આરોગ્ય બાબતેની પણ અવરજવરમાં ભારે મુશ્કેલી સર્જાતી હોય છે. સાથે સાથે વિદ્યાર્થીઓના અભ્યાસ પર પણ આની અસર પડતી હોય છે. જ્યારે બહારથી વિદ્યાર્થીઓને ગ્રામની પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ આપવા માટે જતા શિક્ષકો પણ અર્ધવચ્ચે અટવાયેલા હાલ જોવા મળી રહ્યા છે. કહી શકાય કે હજુ પણ gujarat સરકારનો જે વિકાસશીલનો સંદેશ છે તે અંતરિયાળ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક અછત જોવા મળી રહી છે. અને અહીંયા આજે પણ ગ્રામજનો જે સ્લેબ બનાવ્યો છે તેની બદલે એક પુલનું નિર્માણ કરવામાં આવે તે પ્રમાણેના વિકાસની રજૂઆત સરકારમાં કરી રહ્યા છે. જોવાનું એ રહે છે કે આવનાર સમયમાં તંત્ર દ્વારા કેવા અને કયા પ્રકારની કામગીરીને મંજૂરી આપવામાં આવે છે. Chirag Mega, news capital, Sabarkantha.